હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો અત્યારે આવેલા છે આપણે નવા ફાર્મની અંદર. અત્યારે બસ બહુ મસ્તીનું મોસમ છે. જો કે અત્યારે વાતાવરણ એવું છે કે વરસાદ આવી શકે એવું જોઈ શકતા હશો તમે. બહુ ઠંડુ ઠંડુ, રમું અને રૂખડ ને બધા બેઠા છે અહીંયા. અને અમારે ગ્રીસા જો કેરી ખાવાની ફૂલ મૂડમાં. હું ખાવું? હે હે લે, એ જો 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 જો, એ કેરી ખાવી કે વેકરો ખાવો તારે?
કેરી કે તો કેરી.
અને અહીંયા બબલા બબલા અને વેફર ને એવું બધું પડ્યું છે. સામે જોઈ શકતા હશો તમે કે રસોઈ બધી બને છે કમ્પ્લીટ. હવે બસ રસોઈ બની જાય એટલે જમવાની ફૂલ તૈયારી કરવાની છે. જમી લઈએ ને એટલે આપણે શું કહેવાય કે ફટાફટ. આ જાદવ ન્યૂ ટેમ્પો લીધો છે, જોઈ શકતા હો, GJ 26 છે, મસ્તીનો છે, કન્ડિશન બંડિશન સારી છે. ખોલીને બતાવો તો આમાં તો શું ધારિયા બારિયા પડ્યું હોય ને ધારિયા બારિયા ને દોરડા બોરડા ને એવું બધું પડ્યું હોય. તો Vadi તો સારી છે. આમાંથી અત્યારે કેરીની સિઝન તો આખી ઉકલી જ ગઈ છે. હવે ખાલી શું કહેવાય કે આમાં ખેડાવવાનું છે, ખેડી બેડીને રીંગણી બીંગણી ને એવું બધું વાવવાનું છે. અને બધા જો સામે રમેશ છે, શું કરે છે હે? તો શું કહેવાય કે જો છોકરા બોકરા એની મોજમાં છે બધા, કલમું બલમું છે. અને નીચેનો ભાગ છે ને હું તમને બતાવું જમી બમીને પછી. અત્યારે તો શું કહેવાય જાદવ સાસ ને બાસ ને એવું બધું ગામમાંથી લેવા ગયો છે અને રસોઈ બસોઈ બની જાય. અમારે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે હું બપોર સુધી મારી શોપ ખુલ્લી રાખું, બપોર પછી ના વાડીએ આવીએ, બીજું તો શું હોય. અને અમારે જો ગ્રીસા એની મોજમાં કેરી ખાય છે, હું તમને બતાવું. હાલ તાર કેરી ખાવી? હે હાલ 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 હાલ. વૈશાલી અહીં કેવી મજા આવે ઓલી વાડી કરતા? હે એ ગ્રીસા, તારે કેરી નથી ખાવી? હે ઓય ગ્રીસા, વાહ
એમ તો ધીરે ઢાંકવી.
ધોઈ નાખવી. આ મને આપી તો કેવી કરે જો તો કેરી ખાય છે. તો કાંઈ નહીં, કેરી તો પેલા ખાઈએ.
કેવી મીઠી છે તો.
મીઠી છે ગ્રીસા? મીસી મીઠી જો ખાય.
ના કે તો હા.
હા મીઠી
તારે ભીડ વાળા આતું છે.
મીઠી. આ કેવી વૈશાલી મજા આવે.
આ મજા આવે સાસ. વરસાદ આવતો થાય, બાજુમાં તાપી નદી છે મસ્ત મસ્ત, એમાં નાવા જવાની ચાડી ખાય મજા આવે. એ છે કે અહીંયા કઈ ખામી જ નથી, મજા મજા
અહીંયા ખામી શું છે? મજા મજા. પવન નથી આવતો ને એ વાંધો છે. બાકી અમારે ગ્રીશાને જો બહુ મજા મજા આવે. કા ગ્રીશા? હે ગ્રીશા,
આવીને ડાયરેક્ટ ભીડનો જ ખોબો કર્યો.
હે ગ્રીશા, તો પણ જો શું કહેવાય કે ગ્રીસા એની મોજમાં છે. હવે રસોઈ બનવાની ફૂલ તૈયારી છે. રસોઈ બની ગઈ, જો ચા રસોઈ બની ગઈ છે, જો સબ્જી બની ગઈ છે, ચાવલ સામે છે. તો જઈને બધા સાસ લેવા ગયા છે. રમુ ફોનમાં વાત કરે છે બધા છોકરા છોકરા, અને ચાયો બાયોના મસ્તીનો છે. જો કે રૂમની બે તાળા મારેલા છે. મારે જવાના છે ડિયા હાંધવા, તો ફટાફટ ડિયા હાંધી આવું. હાલો. તો ભાઈ અત્યારે નવો ભવાને આપણે ડ્રાઇવિંગ શીખવાડીએ છે રૂખડને. હવે આવી જગ્યાએ કોણ શીખે? જો તો આ બાજુ, આ બાજુ કટ, આ બાજુ કટ, અને અહીંયા શીખે છે. જો હવે આ ભાઈ ગાડી છે, એટલે ગેર તને કોણ બદલાવવાનું કે ગેર કોણ બદલાવવાનું કે હિતખાવાય પાછા ગેર બદલાવે, બોલો. એટલે ભાઈ ગેર પેલામાં આંકો ને ભાઈ, પેલામાં તમે પાછા હરખ પદુડા ભારી થઈ જાય. આંકો. આ જોયું, એક હારે ક્લાસ મેં કહ્યું, આમ જો ધીમે ધીમે બસ. આ હરખ પદુડા પણ પાછા વાત પૂછો માં તમે. ધીમે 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 ધીમે. જોયું આમ આમ રસ્તા તો જોવો, અહીંયા તાર, ઓલી બાજુ તાર, પાછું મારે આમ સ્ટેરિંગ આમ આમ કરતું રહેવું પડે, નકર આમાં કયા પાછી ગાડીમાં વહી જાય ને કઈ નક્કી નહીં. હાલો વળી જવું ને અહીંથી, જવા દે સીધી, આમ આમ આ મારા બાજુ રાખ, જવા દે ધીમે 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 ધીમે, બસ. હાલો હવે હું આંકી લઉં, ઉતરી જાવ. હાલો બ્રેક કરી લો, ફ્રી તો કર. બોલાઈ જાત આગળ મને. આમ જોતો કા સડી ગઈ ગાડી, તમને બતાવો. હાલો આ ખરેખર આડી કાં સડી ગઈ, આમ જોતો, આ કોઈ રીત કહેવાય? આ જોતો, આમ જોતો, આડી સડી જાત ને રહી ગઈ જરીક જ. એટલે ફટાફટ અને ગાય ગા પૂછ ગયા. હાલો હવે જો આપણે આંકીએ છે. આ મકાઈ રૂખડ. આમ આ મકાઈ રૂખડ આમ. અહીંયા જો સીધી ખાલી સ્ટેરિંગ માંથી છે ને ખાલી આમ ઈશારો જ રહેવો જોઈએ. જો આવી રીતના છે ને આમ ખાલી ઈશારે જ હાંકવાની, આમાં કઈ હોય નહીં બીજું. સાવ આરામ. જો રોદા હોય ને થોડીક ધીમી હાંકવાની, આમ ઉલળીએ, બીજું કઈ હોય નહીં. અને અહીંયા કટુ પાછી કેવી છે, વયા જાય અંદર.
નિરાત નિરાત થી હાંકી જવાની, કારણ કે આમાં કઈ પાછા વયા જાય ખાડામાં, કઈ નક્કી ન હોય. હવે આ બાજુ ઢોરો, આ બાજુ ખાડો, ક્યાં જવું એ ખબર જ ન પડે. અને પાછા આ શું છે હવે, આ ટાટા કહેવાય, લોહું હારું પણ આપણે થોડા હારા છે. હવે જો આ ટન હોય ખાલી આમ કરીને આમ મરડી નાખવાનું હાથ. અમાર રૂખડભાઈ હોય પાછા તો બહુ મળે તો વયા જાય ખાડામાં.
એના ખાડો.
તો વાડીઓમાં મજા આવે હે રૂખડ?
હા હો, બહુ મજા આવે હો.
Vadi Vadi જ કહેવાય ભાઈ. ખાવા પીવાનું ઘરેથી લેતા આવીએ. હજી તમને તાપીમાં નાવા જવું ને રૂખડ?
હા,
તાપીમાં નાહુ બાહુ અને દેખાડશું ને બહુ મજા મજા આવશે. આપણે જો ભાઈ પૈસા ગમે એટલા કમાયા ભાઈ, પણ થોડીક મજા મજા કરીએ ને તો મજા આવે, નકર કાંઈ મજા આવે નહીં.
આવી જા પાછા હતા ઠેકાણે. ત્યાં આવી ગઈ અમારી વાડી.
પૈસા તો નકર કઈ આખી જિંદગી ભાઈ ભેગા ન આવે. પૈસા પૈસા કર્યા કરીએ ને તો કાંઈ ભેગું આવે નહીં. હા, આવી ગયા આપણે થાણખે. અત્યારે જાય છે આપણે તાપીને કાંઠે. જઈવે જો બે હાખું લીધી. એ ભાઈ હું કામ લીધી તે હાખું?
ખાવા નાઈ નાઈ ખાવ.
હે તો ભાઈ નાવાનું છે. અને ભાઈ બધી પાછળ ફેમિલી આવે છે. અને વાડીનો માહોલ તમે જોઈ શકતા હે. એ પડી જાતો નહીં. એ ગઈ ગયો ગયો ગયો. એ અહીંથી બધાયને ન હોય. એ આવો કેડો આ ભાઈ જોઈ જો બધા. તો ભાઈ અત્યારે જો આપણે શું કહેવાય કે અત્યારે અહીંયા ડીયા હાંધવાના છે અને લાઇટ લાવવાની છે. અને અત્યારે ક્યાં છે?
રાવણા પાછા આમાં જરા પાછા.
છે હાલો તો સડવાનું થાય જ છે. જય સડશે ભાઈ, સડા ને તો. હાલો ભાઈ જય સડશે અને રાવણા પાડશે.
જો ચાર પાંચ પાછા છે, હજી તો શરૂઆત થઈ વરસાદની.
હા, અને ભાઈ તાપીનો નજારો તમે જોઈ શકતા કેવો સુંદર મજાનો છે. અને અહીંયા જાદવની પુરાની ગાડી 1998માં લીધી હતી ને તે જાદવ હોન્ડા સિટી નથી, એ ફોર વ્હીલ નથી, આ ટુ વ્હીલ છે.
સ્પ્લેન્ડર બનાવી છે.
હા એમ હોન્ડા સિટી, હોન્ડા સિટી કેમ નો હાલે ને. હોન્ડા સિટી તો ભાઈ અમે ફરવા ગયા હતા ને તો શું કહે ઓલું મગજમાં ઘૂસો ગળી ગયો, એ ઘૂસો હોન્ડા સિટી નો, એટલે હોન્ડા સિટી, હોન્ડા સિટી. હવે જો અત્યારે ભાઈ તાપીની કાંઠે જાય છે બધા નાવા, ગ્રીસા હું આ બધા.
આપણે આ વાડી સાફ કરવાની છે હવે.
અને જો આ વાડી સાફ થઈ ગઈ છે આખી તાપીની કાંઠે. હવે બધા તાપીમાં ઘડીક નાહીએ. અને ઓલો સાફ કરી ગયો લાગે કાવડો, મેં હાજે કીધું હતું એટલે કરી ગયો ને, એવું છે. તો ભાઈ જો તાપીનો કાંઠો આમ જો સરસ મજાનો, અને ક્રેન તમને દેખાતી હશે ઊંચી થઈ છે. આમ જોઈ લ્યો, એ જાય છે એ ભાઈ. ભાઈ ઢાળ બાળ બહુ ખતરનાક છે.
પકડા ગયેલા.
અને તાપીનું સીન તમે જોતા હશો કેટલું સરસ મજાનું છે. અને ભાઈ જોઈ શકતા તમે અહીંયા મચ્છી બચ્ચી પકડે છે બધા. અને ભાઈ ઠામડા મમડા ને ઉટકવાના છે થોડાક, નાસ્તો કર્યો એટલે. અને નાવા બાવાનું છે તો અહીંયા ઘડીક નાયા બાઈએ કા જાદવ હે. અને અહીંયા તમે જોઈ શકતા હો પાણી ચાર ચાર આંગળ છે, પણ હવે ગેડા પછી ખબર પડે કેટલું છે એ. અને અહીંયા જો બધા આવે છે ભાઈ ધન કડી કરતા કરતા, જો ગ્રીસા, વૈશાલી, રૂખડ, રમુ, વયા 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 ઓ નિરાતથી બધા.
કેટલું મસ્ત લોકેશન આવે છે અહીંયા.
વયા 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 હાલો.
પડતા નહીં, પકડી રાખો દે.
હાલો સામે વહી જાય કટે. આ બે વાંઢા છે જો, જય વાંઢો, એ રમો રમો વાંઢો. એ ભાઈ હું વાંઢો છું, હું હજી સુધીમાં પૈણો નથી. રૂખડ તોય વાંઢો જ છો ને?
નહીં, મારા લગ્ન થઈ ગયા, બે છોકરા છે.
બે છોકરા છે તો ભલે ભાઈ, હું વાંઢો, રૂખડ વાંઢો, ભાઈ બધા વાંઢા. આ બાઈઓ ને અમે વેસાતી લાવ્યા બધા. હે રમા, અમારે ગ્રીસા જો આવે. એ ગ્રીસા
યલે ઓલા તારા.
લે હે
આ બધું અહીંયા એમ ન મુકાય.
આ જોઈ લ્યો, જોઈ લ્યો.
આપણે છે ને કોણ લઈ જાય?
લે ઓલા મુકાય.
અહીંયા કોઈ નહીં લઈ જાય.
પૈસા આના મેં
આવા નાવા છે રૂખડ. આ જાદવ આપણે
ઈ સુંગલી લઈ લે આ ગ્રીસ.
ગ્રીશા શું કરે હે? જો આ ગ્રીશાને ધૂળ વીખવાની મજા આવે છે. આ બધા અહીંયા બેઠા છે અને આ બધા જોતો ખ્યાસથી એ એ આમ હોય આમ હોય હે આમ હોય.
અહીંયા તો નાઈ નાઈ આને નવરે.
અને આ જોઈ લે, આ રૂખડ ને જોઈ લે, આમ જોતો ખરી હે. અને આ જોતો એ ભૂત, એ ભૂત ઓય ગ્રીશા શું કરે?
એ તમને કોઈને લીલે કાઢ નાખીએ. એ ભૂત.
અને આ તો જોછો, આ વાઘો તો જોછો. પાણી વાળવા જતો, તારા બાપનું પાણી વાળવા જતો એલા હે હે.
માથું સડી જાય.
તો કાંઈ નહીં, હાલો ખેતરમાં થોડુંક એવું કામ છે તો બધા ફટાફટ જાય અને કામ પતાવીને ચાલો. તો ભાઈ જય ટેમ્પો લઈને આવે છે અહીંયા ખેતરમાં. અહીંયા મોટર છે ને તો મોટર કાઢવાની છે એટલે જો આમથી આમ આમથી આમ કરતો કરતો લાવે લાવે છે, પછી નીકળી જાય તો સારું. અને શું કહેવાય કે હું અહીંયા વાટે બેઠો છું ને અહીંયા ભાઈ ભડકો કર્યો છે ખરેખર. તમને દેખાડું તો તમારું અરમાન ખુશ થઈ જાય. આમ જોતો ખરી, જોઈ લો આ બધા જોતો કરે છે ભડકો. અને જો આ બધા ઝાડવા છે ને બધા ખેંચીને આમાં નાખવાના છે, બધા જો આમાં નીકળે કામ કરે છે. અને હું અહીંયા ઊભો ઊભો જોઉં છું, બધી કોર ભડકા થાય છે અને બાળે છે બધું ખૂબ બળ ને. કાંઈ નહીં, આ બધું બાળી બાળી કામકાજ પતી જાય ને એટલે પછી આપણે નીકળવાનું છે ઘરે. જય ટેમ્પો લઈને આવે છે.
તો એનો ટેમ્પો અહીંયા પુગાડી દઈએ અને સીધો રાખી દઈએ ને તો મોટર ખેંચવામાં હમું થાય. હાલો ભાઈ, ટેમ્પો ખરેખરનો ફસાણો છે અહીંયા, જોઈ શકતા છો તમે. ખરેખરનો એટલે વાત પૂછોમાં સ્લીપ જ મારે છે, હવે નીકળતો નથી. હાલો આગળ લે, આગળ. ધુઆ ધુઆ.
કાઢી નાખેલા, આગળ લે.
હાલો હાલો, હાલ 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 હાલ
લે લે, તાકાત લેમાં.
હાલ. તો ભાઈ જો વાડિયાથી અત્યારે ઘર બાજુ જાય છે. હું ગ્રીસા કે ગ્રીસા ટાટા કહી દે બધાને, ટાટા કહી દે, ટાટા ટાટા. હા, આપણે વાડી અને સુરજ દાદા જો બહુ મસ્તીના થઈ ગયા છે. વાડીનો નજારો તમને જોતા બહુ મસ્તીનો લાગતો હોય છે. હું ને પપ્પા દીકરી બે હાલે હાલા જાય કા ગ્રીસા? જોઈએ મારો દીકરો કેટલો ડાયો છે કા ગ્રીસા? હે બકો ભલે લે, મને બકો ભલે, બકો ભલે, મને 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 બકો ભલે લે લે, આમ જા મેં લે બકો ભલે તો. હા, પવન આવે. તો બસ જો આખો દિવસ વાડીએ હતા, તાપી બાપીના માં નાયા, બહુ મજા મજા કરી. અને હવે એ બધા ટેમ્પો લઈને પાછળ આવે, બધા ભરતો તો સામાન. તો હું ને મારી ગ્રીશા હાલતા થઈ ગયા. ગ્રીશા હે.